લડી પલડીત મેલડી મન ઓરતો મલિન ું બાનો માર નો

એટલે મારા દેવના મુઘા મેમનું અત્યારે દરેક નું પનમ જેવો ભાવ છે જેવું પેઢી નું છે ભગવાન પૂરું પાડશે पेढी पुणे वग़ैरह देवना में भरि

કોકા દીવાના ભગવાન રાજી છે તો તમને આટલો નકર ગમે એટલી મજૂરી કરી મરી જો તો કોઈ ભેળું થતું નહીં પણ મારા દેવી ની ખમા હોય રૂપિયો કમાવા ને હવા રૂપિયો કમાઈ ના હોય મારી દેવી ની ખમા કહેવાય રૂપિયો કમાવા જાવ આઠું ના કમાઈ ના હોય છે ભગવાન મારો દેવ નો ખવા કેવાય તે આ હોય તો ખમા છે ભગવાન મારો બાર બીજ નો ધણી રાખશે જ પણ આ સભાએ કદાચ વસ્તી ગોમે ગોમથી હોય હાથ ભૂલમય જોડ્યા હોય ને એની ખમા ના કરાવ મારું ગીતા ભોણ માતા માતા મેલડીનું એણ નિતિન કોલોડ અને નિતિન બારોડ બે એક ભેળા છે ભાઈ ના પણ મને બે આવડે છે ને ભાઈ ભરતસિંહ મજા અમુક હોય એવું કઈક વાય વગર ધૂણવા ન જવાય આવું નહીં કે આ ભરતસિંહનો ખાલી વોટ્સઅપ માં પત્રિકા ફોટો હતો વડાવળ ના અતુલ સિંઘે એવું કીધું કુવાજી આ બાનું છે એટલે કોઈ દુનિયા ફરી જાહ પણ બાર સાડા બાર ના સમય મારો ભૂય પોક્ષ પોક્ષ પોક્ષત વડાવાળના દરબાર તમને મજા તમારી મારી કદાચ માતાની ભાઈબંધી મોનવી મોનવીની ભાઈબંધી છે મારી માતા સધીની મેલડી છે તો તમારી આબરું નહીં લૂંટાય રમવાના એમનો મજા ગોમે ગોમોના ભૂ ભક્તો દરેકને મારા મેલડીના ભગવાન મારી ગાય કુમાશી બેન દીકરી મારા કાળુ રાવણની માતાના ભગવાન ખમાકીશું અસહેનથી હવાઈ વેળાવશે મેલડી મારી આવતી આ સાઉન્ડ આ લાઈવ એ મજા સ્વભાવળું આ ઘેર તો ખમા છે એથી હવા એ ભગવાન રાખશે જ ચંક અમના વિચાર છે જેનો વિચાર સારો હોય ને સ્વભાવળુ અહીંયા ભગવાન હાજર રહે અમને કોઈ લાખો વિડીયો બનેલો છે પણ હોય એક વિડીયો આવું ખરાબ જેવું કોઈ શબ્દ ન હોય એટલે એને તો ભગવાન આલે છે પણ કોઈ કોમના વિડીયોમાંથી જેનો જાણવા જેવું હોય અને જે મગજમાં રાખે અમુક વસ્તુ જાણ્યા જેવી છે સ્ભાવાળું કોઈ જોયા ખાતર વિડીયો નહીં પાછું પછી આ કોને વભળું ના કોને ગાડી નાખવું એ કોઈ મેળવો આવે પછી હમણાં ભુવા જઈને ધોઈને મળદ ની માતા શું એટલે હાથ વાજે ખાઈને હોય જઈને ચોય કોઈને વાતમ ન આવે એ સભાવળો એનો વિરોધ કોઈ ન કરે પણ જે માર્કેટમાં પત્તું ચાલતું હોય એમના હો વિરોધી પાકી પણ હું દીવો તમારો હાજર હોય ને શું બહી પાકી તો જમ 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 તમારો દુશ્મન પાકે એમ તમારી ચડતી કળા ના રાખું દેવના ભગવાન બોલું છું તે અત્યારે અત્યારે વિદેશમાં તમારો વિડીયો વસ્તી જોવો છો પણ જીંદાડો સભાવાળો વેળા લૂટી ગયેલી હોય કોઈ ઘરમાં ખાવા દોડો ન હોય નીંદાડો ખમાકું નીંદાડો રચાવું માતા કહેવા સભાવાળું તો ઈન દાડો અને હાથ ઝાલ્યો હશે તારે વેળા વેળાશી તો આ મઢનું દેરું જોવાનું અને જેટલા લાયા એ જોવા માતા જોડે જેટલા લઈ જવાના ઈ એનો દીવાનો ભગવાન જોણ ઈ મારો કો વધારે કે આવું નહીં મજા મજા ને મજા આ વેળા છે ભાઈ દરેક મારી ભગતની માતાના માતા ના રોમ ખમા આ અવસર હાવ હોનાનો નો હવાર દાડો ગુશો તેલ ફૂલની વેળા બનશો તમારું બે હાથે આલેલો હજાર હાથે મારા શિવ શંકર ની સાક્ષી લખાઈ જાય આવું મારા મેલાડી ના રોમ બોલું છું લો ભાઈ છે ભાઈ અતતુલસિંહ મજા દરેક નો મારી વળતી ગરીબ નું દેરું શું ભાઈ જીવા ઘરમાં ખાવા દોનો નો હોય પેરવા લુઘડું એ હગું હોય વાચે હેડ કોઈ શકન લેનારું નો હોય ઇન દાડો મન ભારી ભારી રાતનો ઓ સિંગ પલાડ્યો ભાઈ કોઈ એવું કેતું હોય કોઈ નિયમ દેરું નહીં કોઈ નો માનતું હોય મારા ગરીબ કરો ને રાવણ ની તો ઘરની માતા નહિ શું કુ શું દુનિયા ની વાતો નખી છે દુનિયા નો રંગ નખો છે મારો હોળીઢોલિટી નો નહીં મારો સતયુગ પોરાનો લાજેલો ભાવાળો કલર છે નીતિન ભાઈ મારી હેલ કે દુનિયાનો ઢોલ ચેવા વાગે એ ખબર નહીં પણ મારા ગરીબ હોમી વગડી કરો અને ચોથો આખો નો જાય શમશાન નો નો વગાડી મારું મારો

અમારા ફૂલભાઈ ના મોઢો અત્યારે આ મેલડીના ના અવસરે હર સિદ્ધી ના અવસરે આઈ બેઠી હોય ઓ આઈ છે એની હવાઈ કરી ના હેડાડું મારું માતાનું નું વેણ છો તમારા ગોમ શમાડે પોકો એટલી કે તમારી એ હોર નો રાખું મારું નોમ માતા નહીં આવ મારા દેવના ભગવાન બોલું છું લો ભાઈ શો ભાઈ દરેક મારી વળતી માતાના રોમ રોમ શું ભાઈ વાહ મા હેલો હેલો હે ગા